નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત આવેલી હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી તેમજ અધિક્ષક તેમજ પેટા હિસાબનીશ સબ ઓડિટર અંતર્ગત આવેલી ચારસો ને છવ્વીસ જગ્યા અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નાણાં વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી હિસાબ અને તિજોરીની કચેરી હસ્તકની પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ સંવર્ગની કુલ ત્રણસો એકવીસ જગ્યા અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકસો ને પાંચ જગ્યાઓ માટે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરતી અ, કરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, આ માટે ઉમેદવારોએ H T T P slash Ojas dot G O Gujarat dot G O V dot in પર તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું મિત્રો, કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ છે, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે તેમજ પગાર ધોરણ કેટલો હશે તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિતની આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવાની જરૂરી છે મિત્રો. તેથી આ દ- જેથી ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરતા સમયે કોઈ પણ ભૂલ, ખોટી વિગત દર્શાવવાનું ટાળી શકાય, જેના કારણે ઉમેદવારી રદ થવાના પ્રશ્નો ઉપસ્થિત ના થાય. તમે જોઈ શકો છો મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત, વય, જાતિ તેમજ લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે અને અરજીપત્રકમાં તે દર્શ- પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો દર્શાવવાની રહેશે મિત્રો, ભરવાની રહેશે. આમ પોતાના બધા જ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, છો- શાળા છોડ્યાનું પ્રમાણપત્રો, કેટેગરી, દિવ્યાંગ તેમજ માજી સૈનિક તેમજ અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજીપત્રકમાં પોતાના પ્રમાણપત્રોના આધારે સાચી વિગતો ભરવાની રહેશે. કેટેગરી મુજબ જગ્યાઓની વાત કરીએ તો પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ માટે ત્રણસો એકવીસ જગ્યા છે મિત્રો, જેમાં જનરલ એટલે કે બિન અનામત સામાન્ય કેટેગરી માટે એકસો ત્રીસ જગ્યા, ઈડબ્લ્યુએસ માટે બત્રીસ જગ્યા, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એક્યાસી જગ્યા, અનુસૂચિત જાતિ માટે સોળ, અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ માટે બાસઠ જગ્યા છે. તેમજ તે પૈકી મહિલાઓ માટેની જગ્યાઓ છે તેમજ દિવ્યાંગ માટે અહીંયા જગ્યા નથી. મિત્રો, તમે જોઈ શકો છો, માજી અ, સૈનિક માટે મિત્રો બત્રીસ જગ્યા છે. નાણાં વિભાગ અને હિસાબ અને તિજોરી નિયામકની કચેરી અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. હિસાબનીશ ઓડિટર અ, પે- પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ માટે એકસો પાંચ જગ્યા છે મિત્રો. કુલ મળીને ચારસો છવ્વીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આગળ વાત કરીએ અ, જે અ, પગાર ધોરણ છે મિત્રો જગ્યાઓ માટે તેના વિશે તેમજ અ, જે વયમર્યાદા છે કેટલી છે તેના વિશે, તો તમે જોઈ શકો છો મિત્રો, ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર છે તે વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠની જોગવાઈ અનુસાર અગાઉથી ગુજરાત સરકારની સેવામાં હોય તેવા ઉમેદવારની તરફેણમાં ઉપલી વયમર્યાદા હળવી કરી શકાશે. તમે જોઈ શકો છો મિત્રો, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, જેમાં મહત્તમ વયમર્યાદા ચાલીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. તેમજ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ તેમજ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ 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 એટલે કે દસ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, નાણાં વિભાગ હિસાબ અને તિજોરી નિયામકશ્રીની કચેરી અંતર્ગત જે પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ માટેની જગ્યા છે તેના માટે પાંચ વર્ષ માટે પ્રથમ છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ અ, જે સંવર્ગનું નિયમિત નિમણૂકનું આરઓપી બે હજાર સોળ મુજબ પચીસ હજાર પાંચસો, લેવલ ચાર મુજબ પચીસ હજાર પાંચસો બેઝિક તેમજ તેની સાથે જે એચઆરએ, ડીએ જે ભથ્થા છે મિત્રો તે મળવાપાત્ર થઈ શકશે. હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક માટેની વર્ગ ત્રણ માટેની જગ્યા માટે પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ નિયમિત નિમણૂક માટે ઓગણચાલીસ હજાર નવસો લેવલ સાત મુજબ અહીંયા બેઝિક સાથે અન્ય જે એચઆરએ, ડીએ તેમજ અન્ય ભથ્થા છે તેની અનુસાર મળવાપાત્ર થઈ શકશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, Bachelor degree in Bachelor of Business Administration એટલે કે બીબીએ અથવા તો બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન એટલે કે બીસીએ અથવા તો બેચલર ઓફ કોમર્સ એટલે કે BCom, Bachelor of Science Mathematics અથવા તો સ્ટેટિસ્ટિક્સ એટલે કે બીએસસી મેથેમેટિક્સ સ્ટેટિસ્ટિક્સ અથવા તો બેચલર ઓફ આર્ટ્સ જેમાં Statistics, Economics, Mathematics obtained from any universities or institution established by incorporated by under the central or state legislature in the India or any other institutional uh, educational institution. અ, ત્યાર- ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, બીએસસી સીએ IT તથા એમએસસી સીએ આઈટીના ડિગ્રી ધારક ઉમેદવારોને આ જગ્યા માટે લાયક ગણવામાં આવેલ નથી મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે. All candidates who are declared qualified by the board of appearing in the main examination shall be required to produce proof of passing uh, the required examination along with uh, their application of main examination. ઉમેદવારે જે સૂચવ મુજબની શૈક્ષણિક લાયકાત અંગે સ્નાતક પરીક્ષા પાસ કર્યાની તારીખ મુખ્ય પરીક્ષાના ફોર્મ ભરવા માટેની તારીખ આખરી ગણવામાં આવશે મિત્રો. ઉમેદવાર ગુજરાતી તેમજ હિન્દી ભાષા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે એસઈબીસી, એસસી, એસટી તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે જે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. તેની સાથે જે પ્રમાણપત્ર છે મિત્રો, અનામત વર્ગના જે અનુસૂચિત જાતિ, એસસી તેમજ એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ માટે જે જાતિ અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલ નમૂનામાં અને સક્ષમ અધિકારી શ્રી પાસેથી અ, સત્તાધિકારી પાસેથી મેળવેલું હોવું જોઈએ મિત્રો. અ, તેમજ તમે જોઈ શકો છો, એસઈબીસી કેટેગરી માટેની વાત કરીએ તો જે તારીખની સમય મર્યાદા છે તે અ, જે પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે જોઈ શકો છો, અ, પરિશિષ્ટ ચાર મુજબના પ્રમાણપત્રના વિકલ્પ રૂપે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકારે જે ઠેરવેલ એનેક્સર એ મુજબનું નમૂનાનું પ્રમાણપત્ર મેળવેલ હોય તો તે પણ રજૂ કરી શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઈડબ્લ્યુએસ માટે પણ અહીંયા તમે જોઈ શકો છો કે એચ એટલે કે ખ અંગ્રેજી તથા પરિશિષ્ટ ગ નમૂનાનું જે એક બાર બે હજાર બાવીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું ઈડબ્લ્યુએસનું અ, તેમજ તેના અ, વિકલ્પના આધારે મિત્રો તમે જોઈ શકો છો અ, જે ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રણ અગિયાર બે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ માટેનું ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ હોય તો તે પણ રજૂ કરી શકશે. દિવ્યાંગ ઉમેદવારો માટે અ, તમે જોઈ શકો છો મિત્રો, દિવ્યાંગ વર્ગના ઉમેદવારો છે તે બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે તો તેઓએ બિન અનામતના ધોરણો લાગુ પડશે. અ, માજી સૈનિક માટે પણ અહીંયા માહિતી આપેલી છે મિત્રો. અ, જે વિદ્યા વિધવા ઉમેદવારો તેમજ રમતગમતના જે અ, ઉમેદવારો હોય, સ્પોર્ટ્સ કેન્ડિડેટ, તેના માટે પણ માહિતી આપેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય લાયકાતો માટેની નિર્ધારિત તારીખ છે મિત્રો તે ત્રીસ અગિયાર બે હજાર પચીસની સ્થિતિને ધ્યાને રાખવામાં આવશે મિત્રો. કોમ્પ્યુટર અંગેની જાણકારીની માહિતી પણ અહીંયા આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો ધોરણ દસ અથવા તો બારમાં કોમ્પ્યુટરનો એક વિષય સાથે પાસ કરેલું છે અથવા તો તમે જોઈ શકો છો મિત્રો અ, જે ઉમેદવારો છે તે માન્ય યુનિવર્સિટી અથવા તો અ, જે સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું ડિપ્લોમા ડિગ્રી સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. પરંતુ આવા ઉમેદવારો અ, જે છે મિત્રો તેની પાસે જો સર્ટિફિકેટ ના ધરાવતા હોય તો તેઓ પણ અરજી કરી શકશે, પરંતુ નિમણૂક સત્તાધિકારી સત્તાધિકારી પાસે કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કરી અંગેનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા જે અ, મેળવતા પહેલા મિત્રો અ, રજૂ કરવાનું રહેશે. અરજી કેવી રીતે કરવી તો તેના વિશેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવી મિત્રો. તો આ જાહેરાતના સંદર્ભમાં મંડળ દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે મિત્રો. તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં એચટીટીપી સ્લેશ ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ઓજાસની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન જે ફોર્મ છે મિત્રો તેમાં એપ્લાય ક્લિક પર જીએસએસબી ક્લિક જે સિલેક્ટ કરી અને ત્યારબાદ ત્રણસો છાસઠ બે હજાર પચીસ છવ્વીસની જે જાહેરાત છે મિત્રો તેના પર પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણની જગ્યા પર એપ્લાય કરી અને ત્યારબાદ એપ્લાય નાવ પર ક્લિક કરવાથી મિત્રો અ, જેમાં સ્કીપ એપ્લિકેશન ફોર્મેટ ખુલશે. તેમાં personal detail, one time registration હોય તો મિત્રો ઝડપી એપ્લાય કરી શકશો. તેમાં જે ઓનલાઈન અરજી માન્ય ગણાશે નહીં મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો ઉમેદવારને ઓનલાઈન અરજી ઝડપથી કરવા માટેનું એક સહાયક મોડ્યુલ છે મિત્રો. તે કરવા માત્રથી જે તે જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરેલ ગણાશે નહીં. એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન છે ફક્ત મિત્રો, ઓનલાઈન એક મોડ્યુલ છે સહાયક માટે. અ, ત્યારબાદ પર્સનલ ડિટેલ નાખી અને અ, એ બાહેંધરી પર ક્લિક કરી અને એપ્લિકેશન નંબર જનરેટ થશે મિત્રો. ત્યારબાદ તેમાં ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો કન્ફર્મેશન કન્ફર્મ એપ્લિકેશન કરવાનું રહેશે. કન્ફર્મ એપ્લિકેશન કરી અને ત્યારબાદ મિત્રો જે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી અને ત્યારબાદ જે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે ડાઉનલોડ કરી અને અ, જે રાખવાનું રહેશે મિત્રો. તેની સાથે એક પરીક્ષા ફી છે મિત્રો તે પણ ભરવાની રહેશે મિત્રો. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી રહેશે. મુખ્ય પરીક્ષા માટે છસો રૂપિયા, જ્યારે અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા. તેમજ ફી છે, the fees shall be refunded to those candidate who appear for the examination, એટલે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી છે તે મળવાપાત્ર રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો વેબસાઇટ પર બે બાર બે હજાર પચીસ સુધીમાં ઓજાસની વેબસાઇટ પર જે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મની બાજુમાં પે ફી પર ક્લિક કરી અને ઇન્ટરનેટ બેન્કિંગ અથવા તો ડેબિટ કાર્ડ, વોલેટ દ્વારા તમે ઓનલાઈન ફી છે ભ- ભરી શકશો મિત્રો. તેમજ તેની ફીની રસીદ છે મિત્રો તે જનરેટ થઈ તે પણ તમારે સાચવીને રાખવાની રહેશે મિત્રો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, પરીક્ષા છે તે બે તબક્કામાં લેવામાં આવશે મિત્રો. બીજા તબક્કાની મુખ્ય પરીક્ષામાં ઉમેદવારની પસંદગી માટે પ્રથમ તબક્કાની પ્રિલિમ પરીક્ષા હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારના સીબીઆરટી ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધા પરીક્ષા લેવામાં આવશે મિત્રો. બીજા તબક્કાની પરીક્ષા છે મુખ્ય પરીક્ષા, તેના માટે લાયક થયેલ ઉમેદવારોની મુખ્ય પરીક્ષા છે તે ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક બે પેપરોની હશે મિત્રો. પ્રિલિમિનરી એક્ઝામિનેશન ભાગ એક તેમજ મેન એક્ઝામિનેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો અ, જે અ, સા- જાહેરાતમાં દર્શાવેલ કુલ જગ્યાના લગભગ સાત ગણા ઉમેદવારોને ઉપલબ્ધતાને ધ્યાનમાં રાખી મુખ્ય પરીક્ષા એટલે કે વર્ણનાત્મક પરીક્ષામાં ભા- અ, ભાગ લેવા માટે એલિજિબલ કરવામાં આવશે મિત્રો. અ, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રિલિમિનરી એક્ઝામ છે મિત્રો, તેમાં દોઢસો માર્ક્સના બે કલાક માટેનું પેપર હશે, જે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટાઈપ, જેનો સિલેબસ પણ એપેન્ડિક્સ એમાં આપેલો છે મિત્રો. એમસીક્યુ ટાઈપ હશે, ઝીરો પોઈન્ટ પચીસ છે નેગેટિવ માર્કિંગ, એક માર્ક્સના એક પ્રશ્ન હશે મિત્રો. મેન એક્ઝામિનેશનની વાત કરીએ મિત્રો, તો ડિસ્ક્રિપ્ટિવ પેપર હશે, ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ તેમજ એકાઉન્ટન્સી અને ઓડિટિંગ, જે સો સો માર્ક્સનું હશે મિત્રો. બે પેપર, ત્રણ ત્રણ કલાકનો સમયગાળો મળશે. મળશે તેમાં standard of Gujarati paper shall be equivalent to Gujarati subject higher level of the twelfth standard. તેમજ સ્ટાન્ડર્ડ ઓફ ઇંગ્લિશ પેપર પણ એ રીતનું હશે મિત્રો. તેમજ standard of course content syllabus paper two જે છે ડિગ્રી લેવલનું હશે મિત્રો. અ, પરીક્ષાનું આયોજનની વાત કરીએ તો પરીક્ષા માટે ઉમેદવારની સંખ્યાને ધ્યાનમાં લઈ અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અ, જે તે અ, જે સેન્ટર નક્કી કરશે ત્યાં પરીક્ષા આપવાની રહેશે મિત્રો. જગ્યા સેવાની પસંદગીની વાત કરીએ તો જો જાહેરાત અન્વયે એકથી વધુ સંવર્ગો માટેની જગ્યાઓ દર્શાવેલ હશે તો મુખ્ય લેખિત પરીક્ષાના ફોર્મમાં ઉમેદવારે ફક્ત જાહેરાત સે- સેવા માટે પોતાની પસંદગી અનુસાર પસંદગી ક્રમ દર્શાવવાનો રહેશે મિત્રો. અ, પસંદગી યાદી કેવી રીતે તૈયાર થશે તો તમે જોઈ શકો છો મિત્રો. સદર જગ્યા માટે પસંદગી યાદી મેન એક્ઝામિનેશન ભાગ બેમાં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. પ્રિલિમિનરી પરીક્ષા ભાગ એક છે પરીક્ષા એમક્યુ ફક્ત મેન એક્ઝામિનેશન માટે લાયક ઠરવા માટેની સ્ક્રીનિંગ ટેસ્ટ હોવાથી ભાગ એકની પરીક્ષામાં મેળવેલ કુલ ગુણની પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. પસંદગી યાદી મેન એક્ઝામિનેશન ભાગ ટુ એટલે કે પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના મેરિટના આધારે કેટેગરી વાઇઝ લેવામાં આવશે મિત્રો. જો મંડળ દ્વારા પ્રિલિમ પરીક્ષા સીબીઆરટી એટલે કે મલ્ટિપલ સેશનમાં લેવાનો નિર્ણય કરવામાં આવશે તો મેન એક્ઝામિનેશન માટે ઉમેદવારોની યાદી તૈયાર કરવા માટે મેન પ્રિલિમ પરીક્ષામાં મેળવેલ ગુણની નોર્મલાઇઝેશન જે અહીંયા પદ્ધતિ છે, નોર્મલાઇઝ સ્કોર, તે તૈયાર કરવામાં આવશે. લઘુત્તમ લાયકી એ ગુણ એટલે કે કો- જે સ્ટાન્ડર્ડની વાત કરીએ તો દરેક કેટેગરીના ઉમેદવારે ચાલીસ ટકા માર્ક્સ રહેશે પ્રિલિમિનરી એક્ઝામિનેશન. મેન એક્ઝામિનેશનની વાત કરીએ તો તેમાં પણ દરેક પેપરમાં ચાલીસ ટકાનું રહેશે મિત્રો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે અ, અગત્યની સૂચનાઓ પણ આપેલી છે મિત્રો, તે તમે વિગતવાર અભ્યાસ કરી શકશો. જે સંસ્થાની વેબસાઇટ છે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદની, તેના પરથી તમે જોઈ શકો છો. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત જે અ, પેટા હિસાબનીશ, હિસાબનીશ તેમજ ઓડિટર, સબ ઓડિટર, ટ્રેઝરી અધિકારી માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જાહેરાત ક્રમાંક ત્રણસો છાસઠ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.